સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં કેન્દ્રીય રેલવે મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવે મુલાકાત લીધી. સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલ એલ્સ્ટોમ ટ્રાન્સપોર્ટ ઇન્ડિયા લિમિટેડ નામની કંપની આવેલી છે, જેમાં રેલવેના કોચ, બોગી, એન્જિન સહિતના રેલવેના વિવિધ ભાગોનું ઉત્પાદન થાય છે. આ કંપની દ્વારા બનાવવામાં આવતી રેલવેની બોગી 25 વર્ષ બાદ સ્ક્રેપ થાય તો 98% રિસાયકલ થાય તેવા મટીરિયલ વપરાય છે અને તેનું એન્જિન માત્ર 83 ડીબી વોલ્યુમથી અવાજ કરે છે. અને આ કંપની દુનિયાના તમામ ટ્રેન બનાવનાર કંપનીમાં સૌથી હાઈ ઇકો ડિઝાઇનર ઓડિટમાં ફલિત થઈ છે. જ્યારે વીજળીમાં ઉત્પાદન માટે હાઇડ્રો પાવર, કોલસો સહિતની ચીજ વસ્તુઓ વપરાય છે, પરંતુ આ કંપની 100% ગ્રીન એનર્જી વાપરે છે અને તેના વેસ્ટમાંથી 96% રિસાયકલ થાય છે. આમ આ company noise pollution, air pollution સહિતના માપદંડોમાં અન્ય કંપની કરતાં ઘણી આગળ છે અને વર્ષના અંતમાં સમગ્ર યુનિટમાં વપરાતી વીજળીના 37% હિસ્સો સોલારથી મેળવવા માટે વિશાળ સોલાર પ્લાન્ટ સુધીમાં સ્થાપિત કરવામાં આવનાર છે. આજ રોજ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, સાંસદ હેમાંગ જોશી અને ધારાસભ્ય કેતન ઇનામદાર સહિતની ટીમને આ કંપનીનું નિરીક્ષણ કર્યું હતું અને ભારે પ્રસન્નતા વ્યક્ત કરી હતી.